એક ગામમાં એક સુંદર છોકરી વેદિકા રહેતી હતી. તે ખૂબ નમ્ર અને માવજતવાળી હતી. તેના પિતા ગામના માટીના કામો કરતો હતો અને તેના મમ્મી ઘરકામમાં વ્યસ્ત રહેતી. વેદિકા અનેકવાર સપનામાં ખોયેલી લાગણીઓ અનુભવતી અને પોતાના મનની વાતો એવું કોઈને કહી શકતી નહોતી. એક દિવસ ગામમાં એક નવી ઉંમરનો છોકરો, સમીર, આવ્યો. તે ગામના એક નમ્ર કુટુંબમાંથી હતો અને શહેરમાં અભ્યાસ કરતો હતો. તે એક સમયે ગામની શાળા માટે વોલેન્ટિયર તરીકે આવ્યો અને ત્યાં વેદિકાને ઓળખી. વેદિકાને પ્રથમ દ્રષ્ટિમાં સમીર પર ઘણો પ્રેમ થયો. તેની આંખોમાં એક ઊંડી વાત હતી જે તેને આકર્ષતું હતું. સમીર પણ વેદિકા પર મોહિત થઈ ગયો, પરંતુ તે જાણતો નહોતો કે એ માટે તેણે ક્યારેક હિંમત બતાવવી પડશે. વેદિકા અને સમીર રોજ હવાઓમાં મળતા, વાતો કરતા અને એકબીજાની દુનિયા ગમતા હતા. એક સાંજ, જ્યારે આકાશને સૂરજ ધીરે ધીરે લાલ રંગથી રંગી રહ્યો હતો, ત્યારે સમીરને વેદિકા તરફ જોઈને કહ્યું, તમારા મોખરાના કિસ્સાઓનો હું ફૂલ મારા દિલમાં રાખી રહ્યો છું. તમે જાણો છો કે હું તમારું પ્રેમી છું. વેદિકા થોડી શરમાઈ ગઈ, પણ એની આંખોમાં ચમક આવી ગઈ. તેણે નમ્ર અને નિહાળતી નજરોથી સમીરને જવાબ આપ્યો, હા, હું પણ સમજું છું અને મને પણ લાગે છે કે પ્રેમ ક્યારેય ખૂબ જ સરળ નથી. તે લમ્હા એક યાદગાર પળ બની, જ્યાં બંનેએ પ્રેમની સચ્ચાઈને સમજી લીધી. આ રીતે વેદિકા અને સમીરની પ્રેમભરી સફર શરૂ થઈ. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.